હાલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છે. ને જો આપણે વાડીએ પૂગી જશે અને તડકો પણ ઓહો થઈ ગયો છે. હવે ઉનાળાની કહેવાય ને કે રત પણ મળી છે દેખાવા, પણ આપણે તો આજે ઘણું પણ મોડું થઈ ગયું છે ને હવે રોજ મોડું જ થાય, કારણ કે આપણે આખો દિવસનું કામ અને આખો દિવસનું ભાત ને એવું બધું કરવાનું હોય, કારણ કે માહીન મમ્મી વૈયા જશે ખાટલા ઉપર, મારા જેઠાણી છે, એટલે આપણે આખો દિવસનું ભાત લઈને હોઈએ, પછી આપણે રોંઢે ઘરે જતા રહીએ પાછા. એટલે થોડુંક અત્યારમાં મોડું થઈ જાય. અને આવી નહીં તે આવી વાડીએ આવી ગઈ એનું ઘણો સમય થઈ ગયો, પણ આવીને જો આપણે સાફ સફાઈ કરી, આવા ઢગલા કરી દીધા અને હવે આપણે પડામાં વી જવાનું છે. અને પડામાંથી આવશું બપોરે તડકો થાય ત્યારે ત્યારે આ ઢગલા ભરી લઈશું. એટલે અત્યારમાં તો જો કે ઢોર તો વાડામાં જ હોય, અહીંયા ન હોય, એટલે હવે અત્યારમાં આપણે પડામાં વૈયા જઈએ. અને રોહિતને મારા જેઠ બે છે, બે ભાઈઓ હીરા ઘા વૈયા જાય છે, એટલે આપણે બધું કમ્પ્લીટ કરીને આવી ઘરે, એટલે થોડીક વાર લાગે. અને મારા સસરા છે એ પાછા ગામમાં વૈયા ગયા છે કાંઈક કામે, તો આપણે એકલા જ છીએ. તો હાલો હવે આપણે સાફ સફાઈ તો જો બધી થઈ ગઈ છે, ખાલી બાવેરાને એવું ભરવાનું છે, એ આપણે તડકો થાય ત્યારે ભરશું. અને હવે આપણે ધીમે ધીમે પડામાં વયા જઈએ, કારણ કે હવે તડકો થઈ ગયો છે અને વાગી ગયા છે નવ જેવું વાગી ગયું છે, એટલે હાલો હવે આપણે ધીમે ધીમે પડામાં વયા જઈએ. તો આપણે હવે પડામાં ધીમે ધીમે હાલતા થઈ જશે. આપણે જોયું તો હશે તે આગળ આપણે આગલો કેમેરો કરીને આપણે બોલતા હતા, આપણે કાપોને એવું પણ વાળી લીધું છે. ને જો ઢોરનો સારો પણ સરસ થઈ ગયો છે. આ છે ઝીંઝવો, આ છે બુલેટિયું ખડ વાઢવાળું, આ છે ઝીંઝવો વાઢવાળો, અને આ છે આપણે લીલી મકાઈ, આ છે મકાઈ, એની ઓલ પાસે બીટ, બીટને ગાજરને એવું આગળ રહી ગયું. અને આ છે ઝાર, આપણે બધી જાતની નીણ છે, છે બધી થોડી થોડી, પણ અત્યારે છે બધું રસકો હોતક છે એ આગળ છે. તો જો આપણે કેડીએ કેડીએ હાલું જવાનું છે, કારણ કે આપણે જો અહીંયા ભાગ્યમાં શેણા નીંદવાનું કામ શરૂ છે. એ શેણા તો આપણે આ આડીઓ નીંદી નાખ્યો છે, અને હવે આગળનો એક આડીયો છે એ અધૂરો છે, અને તે પછીનો એક આડીયો છે એ હાવ બાકી છે. આપણે ત્રણ આડિયા બના કર્યા છે, એમાં આપણે દોઢ આડીયો નીંદાણો છે અને દોઢ બાકી છે. અને ઝારને પણ કરોહડા હોતક આવી ગયા છે, એટલે થોડાક સમયમાં આપણે ઝારને એવું પણ વાઢવાનું થશે. હાલો આપણે અહીંયા નીકળ્યા જ છીએ, તો પછી જરીક ઘરના શેણામાં પણ આપણે આટો મારતા જઈએ. કેટલા દિવસથી જોયા નથી ઘરના શેણા.
જો ઘરના શેણામાં પાછું ક્યાંક ક્યાંક ખડ થઈ ગયું છે અને શેણા પણ મસ્ત થઈ જશે. જો ત્યાં જગ્યા નથી દેખાતી, પણ અહીંયા એટલું ખાલું છે ને આ દેખાય છે, બાકી ક્યાંય જગ્યા નહીં ભાળો તમે. જો મસ્ત થઈ જશે ઘરના શેણા અને ક્યાંક જગ્યા છે ને આવું ખડ છે. જો કે જગ્યા તો નથી જ તે, ને ક્યાંક હોય ને એવું ખડ છે. આપણે ફાલ ને એવું છે પણ હજી બહુ પોપટા નથી બેઠા. ચણા સરસ થઈ જશે પણ હજી બહુ પોપટા ને એવું. બપોરે મહેમાન આવ્યા હતા એટલે ઘરે વહી આવ્યા છે. કિશોરભાઈ ને આવ્યા હતા મેથોઈથી. કિશોરભાઈ ને અમારે રામજીભાઈનો છોકરો છે પલ્લો ને એ બધા આવ્યા હતા એટલે આપણે જો ઘરે આવતા રહ્યા છીએ. અને એ પણ ચા અને સોડાને એવું પીને વૈયા ગયા છે. અને હવે આપણે કીધું ઘરે સવી તો આજે થોડાક નાસ્તા પાણી બનાવી. તો જો આપણે અહીંયા સરસ મજાનું મમરાનો સેવડો આવો કંઈક બનાવ્યો છે. અને આપણે આ બાજુ જે શીંગ ભજીયાનું કામ પણ શરૂ છે. જો આ કંઈક સરસ મજાના શીંગ ભજીયા બને છે. અહીંયા તળાવવાનું શરૂ છે અને અહીંયા પાડવાનું પણ શરૂ છે હજી. તો શીંગ ભજીયા ખાવા રોહિતને અને મમરાનો સેવડો છે એ ખાવાનો તો મારા સાસુને, ગઢા સાસુને, એટલે આપણે બેની ઈચ્છા આજે પૂરી કરી દીધી છે. બેનો નાસ્તો આપણે બનાવી દીધો છે કમ્પ્લીટ. અને જો રહોડામાં વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે ચણાના લોટનો ડબ્બો અને બધું બહુ વ્યસ્ત વ્યસ્ત પડ્યું છે. એટલે હવે આપણે એટલા શીંગ ભજીયા પાર થઈ જાય, પડી જાય પછી આપણે સાફ સફાઈ કરવાની છે. તો હાલો હવે આપણે ફટાફટ શીંગ ભજીયા પૂરા કરી દેવી, પછી હાલનું કાંઈક રસોઈનું વિચારશું.